નમસ્કાર, BN NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઉપરવાસમાં અતિ ભારે વરસાદ પડવાના કારણે દેવ ડેમમાં આવક થતાં જ દેવ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. 25,000 ક્યુસેક જેટલા પાણીની આવક થતાં જ નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વાઘોડિયા તાલુકાના 7 જેટલા ગામો છે, બસવેલ, મુવાડા, ભગાપુરા, ચાંદપુરા જેવા ગામો તે સંપર્ક વિહોણા બને છે. જે પ્રકાર હાલ અહીંયા દ્રશ્યમાં જોવો છો કે દેવ નદીના કિનારાના જે ગામો છે તે અહીંયા સંપર્ક વિહોણા બન્યા છે. અને અહીંયા આપ દ્રશ્યમાં જો કે 4 જેટલા યુવાનો જે છે તે પાણીમાં પોતાના જોખમ પર જે પોતાના ઘરે જઈ રહ્યા છે. ત્યારે અત્યારે સાધનો સમાજ અને નોકરિયાત વર્ગ છે તે પણ અહીંયા છૂટીને પોતાના ઘરે જઈ રહ્યા છે, પરંતુ તે લોકો પણ અહીંયા અટવાયા છે. આપણે કેટલાક ગામના લોકો છે, સરપંચ પણ છે, તેમની સાથે વાત કરીશું. સરપંચ, શું કહેશો, આજે વરસાદ પડવાના કારણે ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને આપણા ગામમાં પણ પાણી આવ્યું છે?
આજે વધુ વરસાદને કારણે જે પાણી આવ્યું છે એના કારણે અમારા જે ગામના છોકરાઓ, યુવાનો જે જીઆઈડીસીમાં એમાં નોકરી માટે, નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, એમને અત્યારે ઘરે જવાની ઘણી તકલીફ જેવું છે. એટલે એ નિમિત્તે અમે સાહેબને, ટીડીઓ સાહેબને પણ અમે જાણ કરી. એટલે સાહેબે ત્યાં વાઘોડિયા રહેવાની વ્યવસ્થા કરી છે કુમાર શાળામાં. અને જો કંઈ એ લાગે તકલીફવાળું કંઈ વધારે તો પણ એ સાહેબ પણ પ્રત્યક્ષ અહીં આગળ મુલાકાત લેવાનું કીધેલું છે, અમને જણાવેલું છે. હું સરપંચ અને અમારા તલાટી, અમે બે હાથે અત્યારે અહીંયા આગળ સ્થળ પર હાજર છીએ અમે. અને અમે એમને બધાને અહીં આગળ માર્ગદર્શન આપીએ છીએ કે તમારે જે બી તકલીફ હોય તો અમને કહો અને તમને ત્યાં વ્યવસ્થા થઈ ગયેલી છે એ બાબત.
ગામના સરપંચ તેમજ તલાટી સ્થળ પર જ ગામના લોકો સાથે છે અને વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીએ પણ તેઓને કુમારશાળા ખાતે જમવાની, રહેવાની વ્યવસ્થા પણ કરેલી છે. જે પ્રકારે હાલ દ્રશ્યમાં જુઓ છો, ગાડીઓ જુઓ છો કે જે નોકરિયાત વર્ગ છે તે અહીંયા હાલ અટવાયા છે અને પોતાના ઘરે જવા માટે ખેરવાડી થઈને એક રસ્તો ચાલુ છે, ત્યાં જવા માટે તે લોકો મજબૂર બને છે, કારણ કે અહીંયા દેવ નદીમાં પાણી છોડવાના કારણે વસવેલ, મુવાડા, ભગાપુરા, ચાંદપુરા જેવા ગામોમાં પાણી ભરાયા છે અને જે દેવનદીનો બ્રિજ છે તે પણ હાલ ગોરજ જે ગામનો જે બ્રિજ છે તે પણ નદીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.